થઈ, જેમાં ભાજપ નેતાઓ વિરુદ્ધ અભદ્ર લખાણ લખવામાં આવ્યું. જયશ્રીબેન અને આશાબેન પટેલ વિરુદ્ધ પત્રિકાઓ ફરતી થઈ, જેમાં ચેતવણી આપવામાં આવી છે. સાથે પક્ષપલટુઓને અને ભાજપને પસ્તાવાનો વારો આવશે તેવો પણ પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો. મહત્વનું છે કે ચૂંટણી નજીક આવતા જ પાર્ટીઓ દ્વારા એકબીજા વિરુદ્ધ આવા દુષ્પ્રચાર કરવામાં આવતા હોય છે. જો કે ભાજપના નેતાઓ વિરુદ્ધ આ પત્રિકા કોણે ફેલાવી તે તપાસનો વિષય છે. ન્યાજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા કમલેશ અમારી સાથે જોડાયા છે. કમલેશ, ભાજપને ચેતવણી આપતો એક પત્રિકા બહાર આવી છે, ભાજપને પસ્તાવાનો વારો આવશે તેવો ઉલ્લેખ, કઈ બાબતો ઉપર પસ્તાવાનો, કોઈ જાણકારી?
ચોક્કસથી આપણે જણાવું કે મહેસાણાના સોશિયલ મીડિયામાં એક પત્રિકા ફરતી થઈ છે. આ પત્રિકા હાલના વર્તમાન સાંસદ જયશ્રીબેન પટેલ અને આશાબેન પટેલને લઈને પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જયશ્રીબેન બાબતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જયશ્રીબેનનો સ્વભાવ તૂતડાઈ ભર્યો છે અને તેઓ કાર્યકરોને ગણતા નથી, માટે જો તેમને ટિકિટ રિપીટ કરવામાં આવશે તો તેમને પસ્તાવાનો, ભાજપને પસ્તાવાનો વારો આવી શકે છે, આ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ જ રીતે આશાબેન માટે પણ તેમની છાપ પક્ષ પલટુ તરીકેની હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને પક્ષ પલટુ લોકોથી પ્રજા ખૂબ પરેશાન હોવાનો અને પ્રજામાં ભારોભાર રોષ હોવાનો પણ પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમ જો આ બંને જે આશાબેન અને જયશ્રીબેનને જો ટિકિટ આપવામાં આવશે તો મહેસાણા ભાજપને પસ્તાવાનો વારો આવી શકે છે. આ પ્રકારનું લખાણ સાથેની એક પત્રિકા હાલ સોશિયલ મીડિયામાં ફરી રહી છે અને આ પત્રિકા હાલ ચર્ચાનો વિષય બની છે.
બિલકુલ, આ બાબતે જયશ્રીબેન કે આશાબેન પટેલ તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આવી કે કેમ?
ચોક્કસ હજુ સુધી આ બાબતે આશાબેન કે જયશ્રીબેન પટેલ દ્વારા કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી, પરંતુ જે રીતે મહેસાણામાં સેન્સ લેવાઈ છે તે રીતે 23 લોકોએ ટિકિટ માંગી છે. તેમાં વર્તમાન સાંસદ જયશ્રીબેન પટેલની સાથે સાથે આશાબેન પટેલનો પણ સમાવેશ થાય છે. જોકે અલબત્ત આ બાબતે હજુ સુધી ભાજપ દ્વારા કે પછી આશાબેન કે જયશ્રીબેન પટેલ દ્વારા કોઈ ખુલાસો નથી કરવામાં આવ્યો. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર કમલેશ.